અંકલેશ્વરના ચૌટા નાકા પાસેથી ભરૂચ એસઓજી પોલીસે ટ્રકમાંથી બિલ બિલ્ટી વગરની રૂપિયા 2 લાખનો સિમેન્ટના જથ્થા સાથે એક શખ્સની અટકાયત કરી સિમેન્ટનો જથ્થો અને ટ્રક મળી રૂપિયા 14 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન મહારાષ્ટ્ર નંદુરબારના ખાપર ખાતેથી એક ટ્રકમાં બિલ બિલ્ટી વગરની શંકાસ્પદ સિમેન્ટની બેગો અંકલેશ્વરના ચૌટા બજાર ખાતે આવનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એસઓજી પોલીસે ચૌટા નાકા નજીક વોચ ગોઠવી હતી, જે દરમિયાન ટ્રક આવતા તેને રોકી તેમાં તલાશી લેતા 500 નંગ અલ્ટ્રાટેક સિમેન્ટની બેગ મળી આવી હતી. પોલીસે મહારાષ્ટ્રના અક્કલકુવાના ટ્રક ચાલક મુજાહિદ હુસૈન ગુલામ હુસૈન મકરાણીને આ સિમેન્ટની બેગોના ખરીદ બિલ કે આધાર પુરાવા માંગતા તેણે રજૂ ન કરીને સંતોષકારક જવાબ નહીં આપતા તેની ધરપકડ કરી રૂપિયા 2 લાખની 500 નંગ સિમેન્ટની બેગ અને 12 લાખની ટ્રક મળી કુલ રૂપિયા 14 લાખનો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.